હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર છે એકાવન. આ ડુંગળી હું જે બતાવું છું એની અંદર દસ ઇંચનો રાઉન્ડ આવ્યો, ત્યાર પછી બાર ઇંચનો રાઉન્ડ આવ્યો, તો પણ આ ડુંગળી અડીખમ ઊભી છે, ખૂબ સારી ઊભી છે અને ગાંઠિયા પણ અવિરત એનો વિકાસ ચાલુ છે. એકવાર આડી પડી ગઈ હતી તો પણ ઊભી થઈ અને સારી ડુંગળી બનવાની કોશિશ કરે છે. તમને બતાવું કે આ ડુંગળી ત્રણ મહિનાની અંદર કેવી ડુંગળી થઈ ગઈ છે. આ જો, ત્રણ મહિના થયા હજી આને. દસ ઇંચ બાર ઇંચ આની ઉપર વરસાદ પીડ્યો છે. ખૂબ સારી ડુંગળી છે. આ આ બધું આડું પડી ગયું હતું, આ ઊભું થઈને પાછા નવા પાંદ આવી ગયા છે. ખૂબ સારી ડુંગળી છે અને ખૂબ સારી ડુંગળી થવાનું કારણ આની અંદર ફ્લિક્સ ઉપર ફ્લિક્સ ઉપર છે એ વાયરસ નામનો જે જલેબીઓ ખેડૂત કહે છે આવવા જ નહીં દે. ત્યાર પછી ખજાના છે એ વીઘે અઢીસો એમએલ પાયું છે, જેનું પણ મૂળના ગ્રોથ માટે ખૂબ સારું રિઝલ્ટ છે. તો એ પણ ખૂબ સારી પ્રોડક્ટ છે. તો ચોમાસે ડુંગળી કરવી હોય ત્યારે ફ્લિક્સ ઉપર, ફ્લેમબર્ગ અને આ ખજાના, આ ત્રણનો જોટો જબરજસ્ત ટેકનોલોજી છે, જબરજસ્ત ડિમાન્ડવાળી વસ્તુ. હજી તમને બતાવું કેવડા કેવડા ગાંઠિયા થઈ ગયા ત્રણ મહિનાની અંદર. આવડા ગાંઠિયા ત્રણ જ મહિના થયા છે. એકવાર આ બધા પાંદડા બળી ગયા હતા અને આજ નવા પાંદ આવીને કમ્પ્લીટ થઈ ગયા. તો ખાસ આ ડુંગળી જબરજસ્ત વસ્તુ છે. ખજાનાનો એટલો મોટો રોલ છે આની અંદર કે તમે કલ્પના ના કરી શકો. આ બધી ડુંગળી જ છે, ખૂબ ઘાટી છે અને વધુમાં વધુ ખજાનાની બધું તમને બતાવું કે આ બધી કઈ રીતે આમાં એની અંદર ગાંઠિયા થાય. ત્રણ મહિનાની અંદર આવડા ગાંઠિયા કરવા આ બહુ મોટી વાત કહેવાય. ચોમાસાની અંદર સતત વરસાદની અંદર જ્યારે ડુંગળી અત્યારે સતત એવા ફોન આવે છે કે વાયરસ આવી ગયો, જલેબી આવી ગયો, ડુંગળી બેસી જાય છે, સુકાઈ જાય છે. આ ટાઈમે પણ આ ડુંગળી અડીખમ ઊભી છે અને ફૂલ ઘાટી ડુંગળી. તો એના માટે ફ્લિક્સ ઉપર, ફ્લેમબર્ગ અને ખજાના વીઘે અઢીસો એમએલ ખજાના પાવાનું છે અને પંપમાં ચાલીસ એમએલ લેખે છંટકાવ કરવાનો છે. તો ડુંગળીને કંઈ જ નહીં થાય, કારણ કે ખજાના પાવાથી મૂળનો ગ્રોથ સતત વહેતો રહે. ચાલુ વરસાદમાં પણ મૂળનો ગ્રોથ ચાલુ રહે અને એને અવિરત ખોરાક મળતો રહે. તો એના માટે આ બહુ સારી ટેકનિકલ સાથે આ દવાઓ કામ કરે છે. તો દરેક ખેડૂતને ચોમાસે ડુંગળી કરવી હોય તેના માટે ફ્લેમબર્ગ બહુ જ મહત્ત્વની વસ્તુ છે. હજી તમને બતાવું કે આ ડુંગળીનો ગાંઠિયા છે. ત્યાર પછી હજી બતાવું સફેદ ડુંગળી. ખેડૂત એમ કે એક સફેદ ડુંગળી ચોમાસે ન થાય, તેનો પણ તમને બતાવી દઉં સફેદ ડુંગળી શું છે. આ સફેદ ડુંગળી છે, આ પણ ચોમાસે જ વાવેલી છે, ખૂબ સારી છે. આમાં પણ અઢીસો એમએલ આપણે ખજાના પાયેલું છે, ચાલીસ એમએલ લેખે છંટકાવ કર્યો છે અને ફ્લિક્સ ઉપર અને ફ્લેમબર્ગ આ જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે. વાયરસ નહીં લાગે, જલેબીઓ નહીં લાગે, કંઈ જ નહીં લાગે. આ પણ તમે જોઈ જુઓ એટલે ત્રણ મહિનાની અંદર આવડો ગાંઠિયો ચોમાસે કરવો, હજી આ મહિનો ઊભી રહે એટલે પૂરો ગાંઠિયો થઈ જાય. આ ત્રણ જ મહિના આ મૂળનો જે ગ્રોથ બતાવે છે એ કાંઈક ખજાનાની એક તાકાત છે. આ ત્રણ મહિનાની અંદર આ ગાંઠિયો થઈ જવાનો છે અને ઘાટી પણ એટલી છે આ ડુંગળી.
તો ઘાટી ડુંગળી વગર ઉત્પાદન ન આવે એટલે કોઈ ખેડૂતને જ્યારે ચોમાસે કંઈક કરવું હોય તમે જુઓ ઘાટી ઘાટી આ રીતે પણ થઈ શકે છે. ખૂબ સારી છે. ગાંઠિયાનો જોરદાર વિકાસ થયો છે. ત્રણ મહિનાની અંદર ગાંઠિયાની સાઇઝ થઈ જ ગઈ છે, છતાંય હજી મહિનો ઊભી રહેવાની છે અને એટલો બધો માથે વરસાદ પડ્યો છે. તમે જુઓ ગાંઠિયા, હા જુઓ, આ થઈ જ ગયો છે. આ બધું ઢીલું પડવા મળ્યું છે. ત્રણ મહિનાની અંદર ગાંઠિયો કમ્પ્લીટ થઈ ગયો. એ ખજાનાની અવિરત તાકાતથી આ બધું થયું છે. અને ઉપર ફ્લિક્સ ઉપર જે કૃષિ રસાયણ કંપનીનું આવે છે અને ફ્લેમબર્ગ જે અદામા કંપનીનો આવે, બેનો જોટો જબરજસ્ત રિઝલ્ટ આપે. પાંદ ઉપર ડાઘ ન પડવા દે, ગમે એટલો વરસાદ વરસે. આ તમે જુઓ, જો તો કોઈ પણ ખેડૂત જ્યારે ડુંગળીની ખેતી કરતો હોય ને, તમે જોઈ જુઓ, હજી તમને એક ગાંઠિયો ઉપાડીને બતાવું. આ જોઈ જુઓ, આવડો ગાંઠિયો ત્રણ મહિનાની અંદર, હજી આવડો આ વીસ પચીસ દી ઊભું રહેવાનું છે. આ બધું ઢીલું પડવા મળ્યું એટલે પાક આવી જ ગયો છે. ત્રણ સાડા ત્રણ મહિનાની અંદર ડુંગળી બનાવી દેવી બહુ મોટી વાત કહેવાય. એના માટે આવા ખજાના જેવા ટેકનિક, ફ્લિક્સ ઉપર જેવા ટેકનિક અને ફ્લેમબર્ગ આનો જે જોટો છે એ જબરજસ્ત ટેકનોલોજીવાળું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ભાઈ સફેદ ડુંગળી બનાવી હોય કે લાલ ડુંગળી બનાવી હોય, ચોમાસે બનાવ્યું હોય, આઉટ સિઝનમાં બનાવ્યું હોય, વરસાદના માહોલમાં બનાવ્યું હોય, ત્યારે આવા ટેકનિક બહુ જ મોટું કામ કરતા હોય છે. સફેદ ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે. પંદર વીસ દિવસ દિવસમાં માર્કેટમાં આવી જશે. તો આ પણ ખૂબ બહુ મોટી વાત કહેવાય. તમે ઘાટી દો. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.